આ તરફ બનાસકાંઠામાં પણ રાજપૂત સમાજે આપ્યું છે આવેદનપત્ર. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. બનાસકાંઠાના રાજપૂત સમાજના અગ્રણીઓ આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા અને આ અંગે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. બનાસકાંઠાના રાજપૂત કરણી સેના, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંગઠન, આ તમામ વિવિધ સંગઠનો આજે ભેગા થઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેના પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યું છે અને આજે રાજ્યમાં અનેક જગ્યાઓ પર ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો આ સાથોસાથ જો કે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી પર આપવામાં આવી છે. જો કે આપને એ પણ જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલા અત્યાર સુધીમાં બે વખત માફી માંગી ચૂક્યા છે અને છતાં પણ ક્ષત્રિય સમાજ હાલ તો પોતાની માંગ પર અડગ જોવા મળી રહ્યો છે. આજના દિવસે વાઘોડિયા, ધોલેરા, જુનાગઢ, ઠાસરા, ખાંભા આ તમામ જગ્યાઓ પર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો આજે એકઠા થયા હતા. ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્રમાં આપવામાં આવ્યું અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આ આવેદન આપવામાં આવ્યું છે. તો આ તરફ વડોદરાના વાઘોડિયામાં પણ આજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા. આ તરફ સુરત અને અમદાવાદના સાણંદમાં પણ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો આજે એકઠા થયા હતા અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ છે. આ તરફ સાબરકાંઠા, સુરેન્દ્રનગર અને જામનગરના દ્રશ્યો પણ છે કે જ્યાં સેવા સદન ખાતે આજે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા હતા. બીજી તરફ સાબરકાંઠામાં પણ આજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો એકઠા થયા, આગેવાનો હાજર રહ્યા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ તરફ જામનગરમાં પણ કલેક્ટરને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે.